અમાર ફૂએ ગાડી આપી. અમાર ફૂઈની ફ્રીજ લઈને ભાગ્યા.
અમદાવાદથી મહેમાન આવેલા હતા, કેટલા બધા મહેમાન હતા, પણ ફ્રીજ આપણું માંદું પડી ગયું એટલે બદલાવવું પડશે હવે. હોસ્પિટલ લઈ જાય કા હોસ્પિટલ. જો બતાવું તમને હું, જો આવી રીતનું કંઈક ફ્રીજ છે.
તો અમાર ફૂઈ ઘઉં હારા કરવા મળ્યા, એને મારે જવાની દળનું દળ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં છો ને? મજામાં જ રહેવાનું હોય. તો અમારા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો આપણે તો અત્યારે જો અહીંયા ઝુમ્મરની ડાળ ને એવું બધું કાપવાને તો ત્યાં બેસી ગયા છીએ ને મારા મમ્મી જો સમય કે આવે છે, ઘઉં ને ચોખા ને એવું લેવા ગયેલા હતા. જો સમય કે આવે છે, હું તમને બતાવું. મારા મમ્મી જો ગયા હતા સમય કે સમય કે ગયા ને તો આયલા આવે. હું લાવ્યા?
બધાને જય માતાજી.
હું આપ્યું?
ઘઉં, ચોખા, સીણા સીણા અને તુરની દાળ.
એટલું તો ખાવા આવેલા હતા. એ હું ખાઈ લીધું અત્યારે?
બટાટા.
બટાટા. બે ગાડીઓ લઈને આવી ગયા છીએ જમવા. એક ગાડી અહીંયા પડી ને એક ગાડી અહીંયા પડી. જો આપણે રાસ ગાડી હકારવાની હે, આવડતી નહીં, આજે હકારશું આપણે, જોઈશી કેમ કેમ હાલે. આપણે દીપાભાઈ ગાડી શીખવાડે છે કેવી રીતે હકારવાની હોય. આપણને તો આવડતી નહીં, આપણને શરૂ કરતા આવડતી નહીં, ખાલી એમ હકારી તો નહીં, ધૂમ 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 હકારી લઈ પણ આવડતી નહીં. પેલા શરૂ કાથી કરવાની? આયા તક દબાવવાનું. હા, થાતી જ નહીં. અહીંયા થઈ ગયું.
મૂકી દો એ સ્લેબ. બસ ધીમે ધીમે લેવા દો. હવે તો અમાર ફૂએ ગાડી આપી.
કેમ બંધ થઈ ગઈ?
તમને ના આવડતું તી. હકારો ધીમે ધીમે હકારો. આનકર રાખો, પડશે નહીં રહી આમ જાય હવે. બસ આગળ નાખો ગરમ. હજી નહીં વળે કે વળી રહે? નહીં વળે. રિવર્સ. એને એટલે વાળતા નહીં આવડતું, એને એટલી વાર લગાડી દીધી, હું એટલે વાળી દઉં, રિવર્સ જાય.
આપણને ન
જો ઈ તો જાય હવે. બેન તમને કરતા આવડતું તો કરજો. ઓલી લાલ છાપ દબી દે દરી વાળી ઈ ઓલી. હા ઈ બસ થઈ ગઈ ભાઈ.
આપણે છે ને હજી છે ને આપણે દરિયામાં જાહું ને આપણે ફૂલે ફૂલ કરવાની. અહીંયા તો એટલા જગ્યામાં છે ને વળતી ને મારથી દરિયામાં જાહું કે એ આપણે ફૂલે ફૂલ કરવાની છે. જો આપણે જાહું હવે દરિયામાં બે ત્રણ દિવસમાં જાહું, તમને દરિયામાં દરિયાનો વ્લોગ આવશે, દરિયાનો વ્લોગ આપણે દેખાડવામાં આવશે. ને અત્યારે તો જો ઘરે ઘરનો વ્લોગ આવે છે, દરિયાનો વ્લોગ આવશે બે ત્રણ દિવસમાં શરૂ થઈ જાય. પછી શાકનો વ્લોગ બતાવ બતાવીશ, અમારા ઝાડનો વ્લોગ બનાવી, બધા વ્લોગ આવશે. પણ થોડાક સબર તો કરો. ટીંગ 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 ટીંગ. ક્યાં? હા, મારથી જ હોતી જ નથી. ગાઈસ, અમારે તો ફ્રીજ બંધ પડી ગયું, તો હવે અમારે ફ્રીજ સારું કરાવવા જવાનું છે. તમારા મમ્મી ને પપ્પાની જો નીપ જાય છે ફ્રીજ સારું કરવા, અમારે જો જવાનું છે. ચીમુ હું મારથી થોડું ઉપડે.
વજન થોડું હોય એમાં.
હાલો જોઈએ.
અમારે ફોઈની ફ્રીજ લઈને ભાગ્યા તો હવે એ ફ્રીજ લઈને જાય, આપણે એના ટેમ્પે જાય, એ ફ્રીજ લઈને જાય છે.
લીધા પર કઈ લાવતા જ નહીં.
થેલીમાં તો શું લાવવાનું હોય? થેલી જોતી.
જો અમારું ફ્રીજ ઉપાડ્યું, હવે ફ્રીજ આપણું માંદું પડી ગયું એટલે બદલાવવું પડશે હવે. હોસ્પિટલ લઈ જાય કા? હોસ્પિટલ લઈ જાય ને.
હોસ્પિટલ લઈ જાય ની હોસ્પિટલ લઈ જાય.
હા, ફ્રીજ બંધ પડી ગયું. આ ટેમ્પાવાળા છે એ છે મારા મહા હગા. મારા મમ્મી ને પપ્પા તો વ્યા ગયા છે જ્યાં ફ્રીજ લઈ, એ ગયા છે નીપ. આ જૂનું ફ્રીજ છે એ દઈ દેવાનું ને નવું ફ્રીજ પાછું લાવશે, એવું કરવાનું છે. એટલે ફ્રીજ લઈને તો વ્યા ગયા. આજ તો બહુ તડકો લાગી. નાનું બા જો અહીંયા કંઈક કરે, લહણ ફોલે મારા નાનું બા, એકલા એકલા લહણ ફોલે. લે, અમારે સીમુ બેન જાય ખાટલા આવીને બેસી ગયા. સીમુ, સીમુ હાવ એટલે ફોન નથી ખાવાનો જે હોય એવું હેતી. હાલો આપણે હવે છે ને આ ઝુમર કાપવા બેસી જઈ. આ આખી હેર મારા મમ્મીએ કેટલી બધી પરવી દીધી ને મારે હજી એટલી બાંધી મેં આજ, ને એટલી જો બાંધતી બાંધતી ફ્રીજ ફ્રીજ પાહું ટેમ્પા મુકાવી ગઈ. તો હવે તો ઝુમર બાંધવાના છે, તો ઘડીક ઝુમર બાંધવા મળું, પછી તમને બાર બીજું બધું બતાવું.
તો મારે ફૂઈ ઘઉં હારા કરવા મળ્યા, એને મારે જવાનું દળનું દળવા. આ ગાડી લઈને દળનું દળવા જવાનું.
મારા મમ્મી ને પપ્પા આવી ગયા, નીપ વયા ગયા, એટલે મારે ઘર હારા કરવા પડ્યા, નકર તો હું ન કરું. આ દળનું હુકવેલ હતું, મેં કીધું સારું કરી આપી દો, એટલે દળનું હારો દાવતો ને એમ. અમારા ગામમાં ઘંટી નથી, અમારે દિશાઉડા દળનું દાવા જવું પડે.
એક કિલોમીટર આગળ.
હમ એટલે ગાડી લઈને દાવા જવું પડે, એટલે મેં કીધું હારા કરી દઉં, એટલે જાય આવે ને એમ.
તો નવું ફ્રીજ લેવા એ ઉતારે. હવે ઉતારીને જોઈ કેવું કેવું છે ને કેવડું મોટું છે જોઈ. આગળ બધા બળ કરે પણ નીકળતું નહીં. જો આડું ઉતારીને ઉતારશે, આડું ઉતારતી થાય, ઉતારી દીધું.
જો તો કઈ આવી રીતનું કંઈક જો ફ્રીજ લાવ્યા છે, જો બતાવું તમને હું. જો આવી રીતનું કંઈક ફ્રીજ છે, નવું તો નથી, આવું જૂનામાંથી ફ્રીજ લાવેલા છે. આપણે ઓલું ફ્રીજ હતું પહેલાં, એ ફ્રીજ બેન પડી ગયું હતું, એટલે આ ફ્રીજ આપણે બદલાવીને લાવ્યા છીએ. નીપ ગયેલા હતા, ફ્રીજ બદલાવીને વી આવ્યા હતી, એવું હે. જો આવું કંઈક હે ફ્રીજ, જૂનામાંથી હે, નવું નથી. બસ અમદાવાદથી મહેમાન આવેલા હતા, કેટલા બધા મહેમાન હતા, પણ વિડીયો ઉતારવો હતો મને લાગતી શરમ, કેમ વિડીયો ઉતારવો એમ એમ થતું હું, કેમ કે પહેલી વાર આપણે આમ વિડીયોને ઉતારીને કોઈક મળવા આવે તો આપણને આમ ઓલું થાય ને, આમ શરમ લાગે. મને તો બહુ શરમ લાગતી હતી, કાંઈ વિડીયો ઉતાર્યો નહીં. ને મહેમાન વ્યાઈ ગયા છે ને જો હું એમ અમારે ઝુમરને એવું કાપવાનું પડ્યું છે હજી, પછી તો કેટલા ઝુમર કાપવાના પડ્યા ને મેળો ઓરો આવી ગયા. રવિવાર આવે તે દી પાછો મેળો છે. તે મારા ભાભી વ્યાઈ ગયેલા છે દુકાને, એટલે એ કંઈ વ્લોગમાં આવતા નહીં. દુકાને સવારે છ વાગે એટલે દુકાને વ્યા જાય, સાંજે સાત વાગે આવે, એટલે કંઈ વિડીયોમાં કંઈ આવે નહીં એવું છે. તો વિડીયોમાં કાલ કા પરમ દિવસે હું જાય મારા ભાભીની દુકાને, હું તમને દુકાન બતાવી મારા ભાભીની. ગાઈસ હાંસ પડી ગઈ છે અને વાળું પાણી પણ કરી લીધું છે. ને મહેમાન આવ્યા હતા, પણ મહેમાન મને મારી ચેનલ ખોલેલ છે એમ એને નહોતી ખબર, મારી ચેનલમાં નહોતા આવ્યા કે ને એને ડાયરેક્ટ એમ કીધું નાનજીભાઈને હાય છો ને એમ. મેં કીધું હા, હું નાનજીભાઈને હાય છું એમ. તે અહીં બહાર અમારે રોડે બોર્ડિયું મારેલું છે ધનજીની મોજનું દરિયા ખેડૂતનું, તે ઘર ઘર ભાગી ગયા છે, ઘરે આવ્યા ને મેં પછી બોર ને બદામ ને એવું પાડી દીધું, તે બોર ને એવું ખાધું ને પછી પછી તો વીઆઈ ગયા. મેં કાંઈ વિડીયો ઉતાર્યો નહોતો, મને તો શરમ લાગતી એટલે કંઈ વિડીયો ને એવું નહોતું ઉતાર્યું. ને હવે તો જો હાંસ પડી ગઈ છે, તો આપણે હવે વિડીયો પૂરો કરશું. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું એક નવા બ્લોગમાં. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.